શ્રીમદ્ દેવી ભાગવત મહાત્મ્ય અધ્યાય 1. શ્રી દેવી ભાગવત મહાત્મ્ય મહિમા. સૃષ્ટિકાળમાં જે સર્ગશક્તિ, સ્થિતિકાળમાં પાલનશક્તિ અને સંહારકાળમાં રુદ્રશક્તિના રૂપમાં રહે છે. ચરાચર સંસાર જેના આનંદ પ્રમોદ માટેનું એક સાધન છે, જે પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી વાણીરૂપ છે, વર્ણસ્વરૂપ છે તથા બ્રહ્મા, વિષ્ણુ તેમજ મહેશે પણ જેમનું આરાધન કર્યું છે તે ભગવતી આદ્યશક્તિ પ્રસન્ન થઈ અમારી વાણીને સુશોભિત કરો. ભગવાન નારાયણ, મનુષ્ય શ્રેણીમાં શ્રેષ્ઠ એવા અર્જુન, ભગવતી સરસ્વતી તથા મહાભાગ વેદવ્યાસજીએ વંદન કરી આ શ્રીમદ્ દેવી ભાગવત નામના વિજય ગાથાનું વાંચન કરવું જોઈએ. શ્રી દેવી ભાગવતનો મહિમા. ઋષિઓ બોલ્યા, હે સૂતજી, તમે ખૂબ બુદ્ધિશાળી છો. વેદવ્યાસજી પાસે રહીને તમે અનેક પ્રકારની વિદ્યા મેળવી છે. તમે જ્ઞાનના સાગર છો. તમે દીર્ઘ આયુષ્યવાળા થાઓ. હે મહાભાગ, હવે તમે અમારા મનને બોધ થાય તથા ભગવદ્ ભક્તિમાં દિલ તરબોળ થઈ જાય એવી પવિત્ર કથાઓ સંભળાવવાની કૃપા કરો. બધા પાપોને દૂર કરનારું પવિત્ર તથા અદ્ભુત વિષ્ણુ ચરિત્ર, અવતાર કથાઓ સહિત અમે ભક્તિપૂર્વક તમારી પાસેથી શ્રવણ કર્યું છે. ભગવાન શિવજીનું દિવ્ય ચરિત્ર, ભસ્મ અને રુદ્રાક્ષ ધારણ કરવાનો મહિમા અને તેનો ઇતિહાસ પરંતુ અમે તમારા મુખકમળથી સાંભળી ચૂક્યા છીએ. હવે અમારે એવી કથા સાંભળવી છે જે પરમ પવિત્ર હોય તથા મનુષ્યોને અનાયાસે ભોગ તથા મોક્ષ આપનારી હોય. હે મહાભાગ, અમારા મનનો સંશય દૂર કરનાર કથાકાર ફક્ત તમે છો. કલિયુગના માનવીઓને સિદ્ધિ પ્રદાન થાય એવી મુખ્ય મુખ્ય કથા અમારે તમારા મુખકમળથી સાંભળવાની ઈચ્છા છે. તમે કૃપા કરી અમારા મનને સંતુષ્ટ કરો. સૂતજી બોલ્યા, હે મહાભાગો, જગતનું કલ્યાણ કરવાની ઈચ્છાથી તમે આ ખૂબ જ ઉત્તમ વાત પૂછી છે. માટે બધા શાસ્ત્રનો જે સાર છે તે હું તમને સંપૂર્ણ કહું છું. મનુષ્યો જ્યાં સુધી શ્રીમદ્ દેવી ભાગવતને સારી રીતે સાંભળતા નથી ત્યાં સુધી તેમની આગળ તીર્થો, પુરાણો, વ્રતો ગાજે છે. મનુષ્યે જ્યાં સુધી શ્રીમદ્ દેવી ભાગવત નામની ફરસી પ્રાપ્ત કરી નથી ત્યાં સુધી તેને ખૂબ જ દુઃખોરૂપી કંટાળાવાળું પાપરૂપી જંગલ દુઃખદાયી છે. ઋષિઓ બોલ્યા, હે મહાભાગ સૂતજી, તમે તો સર્વશ્રેષ્ઠ વક્તા છો. તે પુરાણ કેવું છે? તેના શ્રવણમાં કઈ વિધિ છે? કેટલા દિવસોમાં આ કથા સાંભળીને પૂરી કરવી જોઈએ? એ કથામાં કયા દેવતાનું પૂજન કરવું જોઈએ? અને અમને જણાવો, આ કથા પૂર્વે કોણે કોણે સાંભળેલી છે તથા એમની કઈ કઈ ઈચ્છાઓ પૂર્ણ થઈ છે? આ બધું વિસ્તારપૂર્વક કહેવાની અમને કૃપા કરો.
સૂતજી બોલ્યા: હે વ્યાસ, વેદવ્યાસ આ ગ્રંથના રચયિતા છે. તે ભગવાન વિષ્ણુના અંશ છે. પરાશરજી તેમના પિતા તથા સત્યવતી તેમના માતા છે. વ્યાસજીએ વેદોનું ચાર ભાગમાં વિભાજન કરી પોતાના શિષ્યોને ભણાવ્યા હતા. પણ જે સંસ્કારહીન છે, નીચ કુળમાં જન્મ્યા છે, વેદ ભણવા માટે અધિકાર નથી એવા નર નારીઓ અને મૂર્ખજનોને ધર્મનું જ્ઞાન કઈ રીતે થાય? એ ચિંતા વ્યાસજીના મનમાં ઊભી થઈ. આ ચિંતાનું સમાધાન શોધવા માટે ચિંતન તથા મનન કરીને પુરાણ સંહિતાનું સંપાદન કર્યું. 18 પુરાણોની રચના કરીને તેમને મને ભણાવ્યા. મહાભારતની કથા પણ સંભળાવી. તે સમયે તેમણે ભોગમુક્તિ પ્રદાન કરનાર શ્રીમદ્ દેવી ભાગવત નામે પુરાણ રચ્યું. એના વક્તા ખુદ સ્વયં બન્યા તથા રાજા જન્મેજયને શ્રોતા થવાનો સુઅવસર પ્રાપ્ત થયો. પ્રાચીન કાળની વાત છે. રાજા જન્મેજયના પિતાનું નામ પરીક્ષિત હતું. એક ઋષિના શાપને લીધે તેમને તક્ષક નાગ કરડ્યો હતો. પિતાની દુર્ગતિને નિવારણ માટે રાજા જન્મેજયે શ્રીમદ્ દેવી ભાગવત સાંભળ્યું. ભગવાન વેદવ્યાસજીના મુખારવિંદથી 9 દિવસમાં શ્રીમદ્ દેવી ભાગવતના શ્રાવણનો વિધિપૂર્વક થયો. રાજા જન્મેજય ત્રૈલોક્યની માતા ભગવતી આદ્યશક્તિનું વિધિપૂર્વક પૂજન કરતા કરતા હતા. એ નવા યજ્ઞ પૂર્ણ થયો તે જ પળે પરીક્ષિત રાજા સદગતિ પામી દિવ્યરૂપ ધારી દેવીના સાલોક્યને પામ્યા હતા. પિતા પરીક્ષિતની પરમગતિ જોઈ રાજા જન્મેજય ખૂબ જ હર્ષ થયો. તેમણે ખૂબ જ આદર સત્કારપૂર્વક ભગવાન વેદવ્યાસજીનું પૂજન કર્યું. જે મનુષ્ય શ્રદ્ધા ભક્તિપૂર્વક આ શ્રીમદ્ દેવી ભાગવતની કથાનું શ્રવણ કરે છે તેની આસપાસ રિદ્ધિ સિદ્ધિ હંમેશા રમણ કરતી રહે છે. આ શ્રીમદ્ દેવી ભાગવત નામે પુરાણ ખૂબ જ સર્વોત્તમ હોવાથી ધર્મ, કર્મ અથવા મોક્ષને આપનારું છે. માટે જ મનુષ્યે આ પુરાણનું નિરંતર પઠન શ્રવણ કરવું જોઈએ. જે મનુષ્ય આ શ્રીમદ્ દેવી ભાગવતની કથા ભક્તિથી સાંભળે છે તેમની ક્યારેય દુર્ગતિ થતી નથી. સર્વ યજ્ઞોમાં, તીર્થોમાં અને સર્વ દાનમાં જે ફળ પમાય છે તે સતયુગ, ત્રેતાયુગ તથા દ્વાપર યુગમાં અનેક ધર્મો હતા, પણ કલયુગમાં એક પુરાણ શ્રવણ જ ધર્મ રહી ગયો છે. આ સિવાય મનુષ્યનો ઉદ્ધાર કરનાર અન્ય કોઈ ધર્મ છે જ નહીં. કલયુગમાં માણસો ધર્મ તથા આચારવિહીન અને અલ્પજીવી થશે. તેમના કલ્યાણ માટે ભગવાન વેદવ્યાસજીએ શ્રીમદ્ દેવી ભાગવત કથાની રચના કરેલી છે. આ શ્રીમદ્ દેવી ભાગવતનું શ્રવણ કરવા માટે મહિનાઓમાં કે દિવસોના કંઈ નિયમ નથી. આ ગ્રંથનું શ્રવણ સદા કરી શકાય છે. આસો, ચૈત્ર, વૈશાખ તથા જેઠ મહિનામાં અને નવરાત્રિના દિવસોમાં પણ આ પુરાણનું શ્રવણ કરવાથી વિશેષ ફળ મળે છે. નવરાત્રિમાં એનું અનુષ્ઠાન કરવાથી બંધ પુણ્ય કર્મો તથા વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. તેથી જ આ અનુષ્ઠાનને નવાહન યજ્ઞ કહેવામાં આવે છે. જે લોકો હલકા વિચારના, પાપી, મૂર્ખ, મિત્રદ્રોહી, વેદની નિંદા કરવાવાળા, હિંસામાં તત્પર તથા નાસ્તિક માર્ગમાં તત્પર હોય છે તેમનો પણ કલિયુગમાં આ નવાહ યજ્ઞથી ઉદ્ધાર થઈ જાય છે. તપ, દાન, વ્રત, તીર્થયાત્રા, હવન, યજ્ઞ, નિયમ આદિ કરવાથી પણ જે ફળ મળતું નથી તે માત્ર નવાહન યજ્ઞ કરવાથી સુલભ બની જાય છે. આ દેવી યજ્ઞ જે પ્રમાણે જલ્દી પવિત્ર કરે છે તે રીતે ગંગા, ગયા, કાશી, નૈમિષારણ્ય, મથુરા, પુષ્કર કે બદ્રીવન પવિત્ર કરતા નથી. તેથી જ આ શ્રીમદ્ દેવી ભાગવત પુરાણ સર્વોત્તમ ગણાય છે. ધર્મ, અર્થ, કામ તથા મોક્ષની પ્રાપ્તિ માટેનું આ ઉત્તમ સાધન મનાય છે. સૂર્ય જ્યારે કન્યા રાશિમાં સ્થિર થાય ત્યારે આસો મહિનાના શુક્લ પક્ષની અષ્ટમી તિથિના દિવસે સુવર્ણના સિંહાસન પર પધરાવેલું શ્રીમદ્ દેવી ભાગવત ભક્તિપૂર્વક દેવીના ઉપાસક બ્રાહ્મણને દાન કરવું જોઈએ. તેથી દાન આપનાર ઉપર દેવી પ્રસન્ન થાય છે અને પરમપદનો અધિકારી બની જાય છે. જે મનુષ્ય શ્રીમદ્ દેવી ભાગવતના એક શ્લોક કે અડધા શ્લોકનો ભક્તિપૂર્વક પાઠ કરે છે તેના પર દેવી પ્રસન્ન થઈ જાય છે. શ્રીમદ્ દેવી ભાગવત સાંભળવાથી રોગનો ઉપદ્રવ, ભયંકર બીમારી, અનેક આપત્તિઓનો ડર થાય છે. પૂતના જેવી બાળઘાતક આસુરી શક્તિઓ અને ભૂતપ્રેતાદિ દ્વારા ઉત્પન્ન થયેલો ભય શ્રીમદ્ દેવી ભાગવતનું શ્રવણ કરવાથી પાસે ફરકી શકતો નથી. જે મનુષ્ય ભક્તિપૂર્વક શ્રીમદ્ દેવી ભાગવતનો પાઠ કરે છે, શ્રવણ કરે છે તો તે ધર્મ, અર્થ, કામ તથા મોક્ષના ફળનો અધિકારી બની જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ પ્રસેનને શોધવા ગયા પણ ઘણા દિવસ સુધી પાછા ફર્યા નહીં ત્યારે વાસુદેવજીએ આ શ્રીમદ્ દેવી ભાગવત પુરાણ સંભળાવ્યું, જેના પ્રભાવથી એમને પોતાનો પ્રિય પુત્ર શ્રીકૃષ્ણ તરફ પાછો મળ્યો. જે મનુષ્ય આ શ્રીમદ્ દેવી ભાગવતની કથા ભક્તિપૂર્વક વાંચે, સાંભળે છે તેને મુક્તિ અને ભક્તિ સુલભ થઈ જાય છે. આ કથા અમૃત સ્વરૂપ છે. અમૃતને પીતો એક જ મનુષ્ય અજરામર થાય છે, જ્યારે દેવીની કથારૂપ અમૃત તો આખા કુળને અજરામર કરે છે. એના શ્રવણમાંથી વાંઝિયાને પુત્ર, નિર્ધનને ધન તથા રોગીને આરોગ્ય મળે છે. જે સ્ત્રી વાંઝણી હોય, માત્ર એક જ વાર માતા બની હોય કે જે સ્ત્રીના સંતાનો બાળમૃત્યુ પામતા હોય તે પણ શ્રીમદ્ દેવી ભાગવતનું શ્રવણ કરી લાંબા આયુષ્યવાળા પુત્રને પામે છે. જે ઘરમાં શ્રીમદ્ દેવી ભાગવતની પૂજા થતી હોય એ ઘર તીર્થ સ્વરૂપ બની જાય છે. જે ઘરમાં રહેનારા લોકો નિષ્પાપ બની જાય છે. આઠમ, નોમ કે ચૌદસના દિવસે જે મનુષ્ય ભક્તિપૂર્વક આ કથા સાંભળે કે વાંચે છે તેને પરમ સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. આનો પાઠ કરનાર જો બ્રાહ્મણ હોય તો તે પ્રકાંડ વિદ્વાન, ક્ષત્રિય હોય તો મહાન શૂરવીર, વૈશ્ય હોય તો અતિ ધનવાન અને શૂદ્ર હોય તો તેના કુળમાં તે ઉત્તમ બની જાય છે. ઇતિ શ્રીમદ્ દેવી ભાગવત મહાત્મ્યમાં દેવી ભાગવત મહાત્મ્ય મહિમા નામનો અધ્યાય પહેલો સમાપ્ત.
શ્રીમદ્ દેવી ભાગવત મહાત્મ્ય અધ્યાય 1.